નમસ્તે મિત્રો, અમારી ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું હિંમતનગર નગરપાલિકા દ્વારા અલગ અલગ જગ્યાઓ પર ભરતી બહાર પાડવામાં આવેલી છે, તો કે જેમાં મુખ્ય ક્લાર્ક અને સફાઈ કામદારની જગ્યા પર ભરતી બહાર પાડવામાં આવી ગયેલી છે. ક્લાર્કમાં વાત કરીએ તો રજિસ્ટ્રી ક્લાર્ક, વ્ય.વેરા shop inspector cum clerk, store keeper cum clerk, clerk cum cashier, સફાઈ કામદારમાં ક્લીનર, મુકાદમ, સફાઈ કામદાર જેવી અલગ અલગ પોસ્ટ ઉપર ભરતી આવી ગયેલી છે. કે જેમાં પગાર ધોરણની વાત કરીએ તો ક્લાર્ક માટે છવ્વીસ હજાર રૂપિયા પગાર રાખેલો છે અને સફાઈ કામદાર માટે એકવીસ હજાર પગાર ધોરણ નક્કી કરવામાં આવી ગયેલું છે. તમામ પોસ્ટ માટે શૈક્ષણિક લાયકાત જુદી જુદી છે. પરીક્ષા ફી, જોઈતા ડોક્યુમેન્ટ અને એમાં રહેલા એના નીતિ નિયમો જે બધું જ ડિસ્ક્રિપ્શનમાં નીચે આપેલું છે. મિત્રો, આ ભરતીમાં ઘર બેઠા ફોર્મ ભરવા માટે તમે અમારો સંપર્ક કરી શકો છો અને આપના મિત્રો સાથે આ રીલને શેર કરજો.